જય શ્રી રામ, જય બજરંગબલી. ગાયોની ચાકરી કરતાં કરતાં સંતત્વ અને સિદ્ધિ મેળવનાર દાના ભગત. તો આજે હું આવી ગઈ છું દાના ભગતની સમાધિએ, જે આવેલું છે અમરેલીથી પચીસ કિલોમીટર દૂર ચલાળા ગામમાં. આજથી બસો વર્ષ પહેલાં દાના ભગત નામના એક સંત દયા, દાન અને બોધના પ્રતીક હતા. આણંદ પર પાલડા નામે ગામમાં કાળા ખાચરના નામના કાઠીના ઘરે દાના ભગતનો જન્મ થયો હતો. પિતા તો દાના ભગત નાના હતા ને ત્યારથી જ ગુજરી ગયા હતા અને પુત્ર દાનો બે આંખે અંધ. માતા હાથ પકડીને એમણે બધે દોરતા. એક દિવસ જાદરા ભગત પાસે એમની માતા દાનાને લઈને ગયા. ત્યારે કહ્યું કે એ દાના, તું તો નાટક કરે છે, તારી માને કેમ તું બધે લઈ લઈને ફરે છે? અને ચમત્કાર થયો અને દાના ભગતે ધીરે ધીરે પોતાની આંખો ખોલી અને એ જોવા લાગ્યા. બસ ત્યારથી જ એમનો અંધાપો દૂર થઈ ગયો. દ્રષ્ટિ આવ્યા પછી સંન્યાસ લેવાનું નક્કી કર્યું અને સંન્યાસ લીધા પછી ગાયોની ચાકરી કરી. જ્યારે મૃત્યુનો સમય હતો ત્યારે ખુદ ગંગા મૈયા ગાય બનીને એમને લેવા આવ્યા હતા. આ હતી દાના ભગતની સમાધિ વિશેની વાત. સંત શિરોમણીનું બિરુદ પામેલા દાના આપાની જગ્યાએ તો ખૂબ જ આનંદ થયો. હવે હું મારી મનપસંદ વ્યક્તિને મળવા જઈ રહી છું. એ છે સાવરકુંડલામાં આવેલું માનવ મંદિર અને એમાં અંશુ ગુપ્તા, જે હમણાં ખૂબ જ લોકપ્રિય બની છે. માનવ મંદિર લગભગ બે હજાર બારથી બન્યું છે, એટલે તેર વર્ષ થઈ ગયા. જેવા જ માનવ મંદિર પર પહોંચ્યા, બાપુએ કહ્યું કે પહેલાં પ્રસાદી લઈ લો. કદાચ એ પ્રસાદી છેલ્લી અમારા નસીબમાં જ હતી અને એટલે અમે શાંતિથી પ્રસાદી લઈ લીધી. બાપુ સાથે બહુ બધી વાતો કરી, મારા મંજી દાદાની વાતો અને આશીર્વાદ પણ લીધા. બાપુ મને દરેક દીકરીઓને મળવા લઈ ગયા. દરેક દીકરીઓની એક અલગ કહાની છે.
આને પાંચ દી થયા. પાંચ દિવસ, પાંચ. આ તારી વાટકી છે, તમારે આવવાનો જ લેવા. ઓલી છે વાયા થઈ છે, તાર ઘરવાળાને લાવશે.
જે સમાજથી તરછોડાયેલી દીકરીઓ છે, મનોરોગી, એમના પિતા બનીને એમની સાથે ઊભા રહેલા ભગત બાપુ સા એ દીકરીઓને સાજી કરવા એમની દવા દારૂ કરે છે અને સાથે સાથે એમની દરેક તકલીફો સાંભળે છે. દીકરીઓની સાથે મારી વાત કરાવી ખૂબ જ આનંદ થયો. હવે વાત કરીએ ભક્તિરામ બાપુની, તો મનોરોગીઓના પિતા તરીકે ઓળખાય છે ભક્તિરામ બાપુ. એમણે બે હજાર અગિયારમાં જમીન લીધી અને બે હજાર બારથી અત્યાર સુધી કોઈ પણ ફંડ ફાળો લીધા વગર મનોદિવ્યાંગ દીકરીઓની સેવા કરે છે. જેવા જ અંદર એન્ટર થાવ એટલે બાપા બજરંગદાસનો ફોટો છે. બાપા બજરંગદાસની જેમ જ બધાને ચોકલેટ આપે છે અને ત્યાં અઢળક લોકો દાન પણ આપે છે. આ દીકરીઓના માટે નાસ્તો લઈને પણ આવે છે, જમવાનું પણ લઈને આવે છે. બાપુ કોઈ પાસેથી ફંડ ફાળો લેતા નથી, બધું જ રામના નામ પર ચાલે છે. આમાંથી ઘણી બધી દીકરીઓની સગાઈ કરવા પણ પ્રયત્ન કરે છે, જેમાંથી જે અંદર આવે તો હિન્દુ મુસ્લિમનો કોઈ ભેદભાવ રાખતા નથી, મનોદિવ્યાંગના ધર્મ નથી જોતા. એક દીકરીના વિવાહ પણ કરાવ્યા છે ને એકના નિકાહ પણ કરાવ્યા છે. તો આવો જ સરસ સ્વભાવ છે ભક્તિરામ બાપુનો. તમે જ્યારે સાવરકુંડલા જાઓ તો માનવ મંદિરની મુલાકાત જરૂર લેજો. એમણે કહ્યું હતું, જ્યારે પણ મને ઈચ્છા થાય ત્યારે હું એમને મળવા ત્યાં જઈ શકું છું. આ દીકરીઓને મળીને પણ મને ખૂબ જ આનંદ થયો. તમે આ જગ્યા પર ગયા છો કે નહીં? અને આવી જગ્યા પર જઈને ખૂબ જ શાંતિનો અનુભવ મને થયો છે. તમને થયો છે કે નહીં? એકવાર કમેન્ટમાં જરૂરથી કહેજો.